Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
કેશોદ ખાતે 87 વિધાનસભાના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો સન્માન સમારોહ યોજાયો. કેશોદ ખાતે આ કાર્યક્રમમાં ગોપાલ ઇટાલિયાની સત્કારવા કેશોદ તાલુકામાંથી લોકો ઉમટી પડ્યા. આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના કેશોદ ખાતે પ્રથમ પ્રોગ્રામમાં જ જગ્યાની ઘટ પડી. અજાબ તાલુકા પંચાયતના સદસ્યના પતિ નિલેશભાઈ અઘેરા, કેશોદના વેપારી અગ્રણી ગોવિંદભાઈ ડાંગર, લેવા પટેલ સમાજના અગ્રણી પંકજભાઈ પાગઢાર સહિત પૂર્વ સરપંચો, વર્તમાન ઉપસરપંચો સહિત મોટી સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું કેશોદ લેઉવા પટેલ સમાજના અગ્રણી લોકો તથા શહેરના અગ્રણી વેપારીઓ તથા લોહાણા સમાજના અગ્રણીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કેશોદમાં વિસાવદરના વાડીના દરે ઢોલ શરણાઈથી લોકોએ ઉમળકાભેર ભવ્ય સ્વાગત કર્યું. કેશોદના વિવિધ સમાજના લોકો તથા વેપારીઓએ ગોપાલભાઈનું ભવ્ય સ્વાગત સન્માન કર્યું, ત્યારે આ તકે મોટી સંખ્યામાં લોકોની જનમેદની ઉમટી પડી હતી. વધુ જોઈએ તો ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા સાવજ ડેરીની જોરદાર ઝાટકણી કાઢી હતી અને તેઓ દ્વારા પુરાવા સહિત નકલી અને કેમિકલયુક્ત દૂધ ધાબડવાનું કામ સાવજ ડેરી દ્વારા કરવામાં આવ્યું છે તેવું જણાવ્યું હતું. અને કેશોદ ખાતે વિશાળ સન્માન સમારોહ અને પ્રવેશ કાર્યક્રમમાં હજારો લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ જોતા આગામી દિવસોમાં મોટા પાયે ફેરફાર થવાની શક્યતાઓ પણ જોવા મળી.
આજે કેશોદની અંદર એક વિશાળ સન્માન સમારોહ અને પક્ષ પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રીતે વિસાવદર વિધાનસભાના ક્રાંતિકારી ખેડૂતો, મતદારોએ ગુજરાત આખાની અંદર એક નવી ક્રાંતિ પેદા કરવાનું કામ કર્યું છે, એ ક્રાંતિના કારણે ગુજરાતભરમાંથી હજારો લોકો હિંમત કરીને પૂરી આશા અને વિશ્વાસ સાથે આમ આદમી પાર્ટીમાં આવી રહ્યા, ત્યારે કેશોદમાં પણ કેશોદના આગેવાન એમડી પટેલ સાહેબના સુપુત્ર તેઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તે સિવાય નિલેશભાઈ અઘેરા જેવો અજાબ તાલુકા પંચાયત સીટના ભાજપના સભ્ય છે હાલમાં, એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ભીખુભાઈ ગઢવી જેઓ ખરેણી ગામના તાલુકા પંચાયત સીટના સભ્ય છે ભાજપમાંથી. એ સિવાય 3 જેટલા વર્તમાન સરપંચશ્રીઓ, 6 જેટલા પૂર્વ સરપંચશ્રીઓ, એ સિવાય ઉપસરપંચશ્રીઓ, જ્ઞાતિના આગેવાનો, વેપારી મંડળના પ્રતિનિધિઓ, સમાજની અલગ અલગ વર્ગના અનેક યુવાનો, એમ મળીને ખૂબ મોટી સંખ્યામાં લોકો આજે કેશોદમાં આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. એ બદલ હું સૌનું સ્વાગત કરું છું. અને વિચારવાનો મુદ્દો કે ગર્વ લેવાનો મુદ્દો એ છે કે 87 વિસાવદર વિધાનસભા પછી તાત્કાલિક કરંટ 88 કેશોદ વિધાનસભામાં દેખાઈ રહ્યો છે. એ બતાવે છે કે હવે 88, 89, 100 ઉપર જ આખી વાત વહી જવાની છે.
ગોપાલભાઈ, વિસાવદરની આપણે શપથ લીધી છે ધારાસભ્ય તરીકે, તો વિસાવદરના જે પ્રાથમિક પ્રશ્નો છે, રોડ રસ્તા, તમે કહો છો ક્યાંક ને ક્યાંક અમે સરકાર પાસે લાચાર છીએ.
ગોપાલભાઈ,
ના ના, કોણે કીધું લાચાર છીએ?
એટલે કે ગ્રાન્ટ બાબતે
સરકાર લાચાર છે? નહીં નહીં નહીં, સરકાર ભાજપ લાચાર છે.
તો હવે તમે પરિવર્તન તમે શું જાઓ છો?
એનું એના અધિક ના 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 ના. હા, અમે લાચાર માણસો નથી, અમે ફાઈટર માણસો છીએ.
વિસાવદરની જનતાને પરિવર્તન મળશે કે નહીં? વિસાવદરની પ્રજાને
ભાજપ લાચાર પાર્ટી છે, ભાજપના ધારાસભ્યો લાચાર. પૂછો તમે કેશોદના ધારાસભ્યને કલેક્ટર પાસે કેટલું ઉપજે છે એનું.
નહીં, એટલે મારો મિનિંગ એવો છે, વિસાવદરની પ્રજાને પરિવર્તન મળશે કે નહીં?
ગોપાલભાઈ, દિલ્હીમાં
ભાજપના ધારાસભ્યોનું સરકારી તંત્ર પાસે શું ઉપજે છે? કઈ નહીં. ભાજપના ધારાસભ્યો લાચાર છે. સાંભળો, ગઈકાલના છાપામાં એવું આવ્યું કે ગુજરાતના 26 26 સાંસદોએ 250 કરોડની ગ્રાન્ટમાંથી માત્ર 10 કરોડની ગ્રાન્ટનો ઉપયોગ થયો. શું કામ? લાચાર છે એ લોકો.
દેખાય નહીં.
અમે ફાઈટર માણસો છીએ. ગુજરાતની જનતાએ અમને જવાબદારી ફાઇટ કરવાની સોંપી છે, અમે ફાઇટ કરશું.
ગોપાલભાઈ, એક સાવજ ડેરી ઉપર એટલો મોટો આક્ષેપ છે, તો એ આક્ષેપ સાબિત ક્યારે કરશે?
ગોપાલભાઈ, આપણે જે
સાવજ ડેરી મારી ઉપર એફઆઈઆર કેસ કરે ત્યારે હું સાબિત કરીશ.
ગોપાલભાઈ, આપણે દિલ્હીની અંદર જે શિક્ષણ અને આરોગ્યને ખૂબ મહત્વ આપવામાં આવ્યું અને ત્યારબાદ આપ પાર્ટી છે એ મોખરાનું સ્થાન આગળ વધ્યું. હવે આપણે વિસાવદરમાં અપેક્ષા રાખીએ છીએ કે 2 વર્ષ દરમિયાન શિક્ષણ અને આરોગ્ય વિશે તમે શું કરશો?
અપેક્ષા પૂરી થશે.
ગોપાલભાઈ, હરણફાળની રીતે આગળ વધી રહી છે આ પાર્ટી, માનીએ છીએ બધી જનતા.
Matrubhumi News સાથે મધુર આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.